મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલે તાજેતરમાં ગોધરામાં આરોગ્યમ કેન્સર હોસ્પિટલનું ઉદ્ઘાટન કર્યું. મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલે તાજેતરમાં ગોધરામાં આરોગ્યમ કેન્સર હોસ્પિટલનું ઉદ્ઘાટન કર્યું. આ નવી હોસ્પિટલ ગોધરા અને આસપાસના વિસ્તારોમાં કેન્સરના દર્દીઓ માટે એક મહત્વપૂર્ણ આરોગ્ય સેવાનું કેન્દ્ર બનશે. આ પ્રસંગે મુખ્યમંત્રીએ જણાવ્યું કે આ હોસ્પિટલના ઉદ્ઘાટનથી ગોધરા અને આસપાસના વિસ્તારોમાં કેન્સરના દર્દીઓ માટે આરોગ્ય સેવાઓ વધુ સુલભ અને અસરકારક બનશે. તેમણે ઉમેર્યું કે આ હોસ્પિટલમાં આધુનિક ઉપકરણો અને સુવિધાઓ ઉપલબ્ધ છે, જે દર્દીઓને શ્રેષ્ઠ સારવાર પૂરી પાડવામાં મદદરૂપ થશે. આરોગ્યમ કેન્સર હોસ્પિટલમાં વિવિધ પ્રકારની કેન્સર સારવાર ઉપલબ્ધ છે, જેમ કે કીમોથેરાપી, રેડિયોથેરાપી, સર્જરી અને પેલિએટિવ કેર. આ ઉપરાંત હોસ્પિટલમાં નિષ્ણાત ડોક્ટરો અને તબીબી સ્ટાફની ટીમ પણ ઉપલબ્ધ છે, જે દર્દીઓને શ્રેષ્ઠ સારવાર પૂરી પાડવામાં નિષ્ણાત છે. આરોગ્યમ કેન્સર હોસ્પિટલના ઉદ્ઘાટન પ્રસંગે અનેક મહાનુભાવો અને અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે હોસ્પિટલના નિષ્ણાત ડોક્ટરો અને તબીબી સ્ટાફે મુખ્યમંત્રીને હોસ્પિટલની સુવિધાઓ અને ઉપકરણોની માહિતી આપી.
વડાપ્રધાનશ્રીએ દેશના ગરીબ, આદિવાસી અને જરૂરિયાતમંદ લોકોની સસ્તી અને સારી સ્વાસ્થ્ય સેવાઓ, દવાઓ ઉપલબ્ધ થાય તે પાછલા દસ વર્ષમાં સુનિશ્ચિત કર્યું છે. શ્રી નરેન્દ્રભાઈ જાહેર જીવનમાં હંમેશા આરોગ્ય વિષયક બાબતોના બારીકાઈથી અભ્યાસ કરીને સ્વસ્થ સમાજના નિર્માણ માટે પ્રાથમિકતા આપીને તેમણે હર હંમેશ જનતાની સેવા કરી છે. જો લોકોની સમસ્યા પારખવાની સમજશક્તિ અને તેને નિવારણની ઈચ્છા શક્તિ હોય તો પાયાના સ્તરથી જ કેવા આરોગ્ય હિતકારી કામો થઈ શકે તેનું ઉત્તમ ઉદાહરણ શ્રી મોદી સાહેબે પૂરું પાડ્યું છે.